ગુજરાત બેસ્ટ સીઆરસીના વિડીયો મળતા પહેલાં
સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલને અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવો, જેથી તમને અમારી અપડેટ્સ મળતી રહે સૌથી પહેલાં.
ગુજરાત બેસ્ટ સીઆરસીના વિડીયો મળતા પહેલાં.
સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલને અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવો, જેથી તમને અમારી અપડેટ્સ મળતી રહે સૌથી પહેલાં.
કેમ છો મિત્રો? ભારતીય બંધારણનો વિકાસ ભાગ સાત. ભારતીય બંધારણનો વિકાસ ભાગ સાત. મિત્રો, આ લેક્ચર પછી ભારતીય બંધારણનો વિકાસ ખતમ થઈ જશે, એટલે કે વિકાસના ભાગો ખતમ થઈ જશે અને પછી લેક્ચર આવશે સંવિધાન સભા. એ મિત્રો સમજી લઈએ કે મેં તમને કીધું માઉન્ટ બેટન યોજના પ્રમાણે આ ભારતીય સ્વતંત્ર ધારો, ભારતીય ભારતીય સ્વતંત્રતા ધારો ધારો ઓગણીસો સુડતાલીસ કહેવાય છે. આ ધારાનો પાયો પાયો માઉન્ટ બેટન યોજના હોય છે. બેટન યોજના યોજના. મિત્રો, આ ધારો સંસદમાં ચાર જુલાઈ ઓગણીસો સુડતાલીસમાં રાખવામાં આવ્યો, સંસદમાં રજૂ થયો અને આ ધારો અઢાર જુલાઈ ઓગણીસો સુડતાલીસમાં પાસ થયો, એટલે કે મંજૂર થયો. મિત્રો, એક તત્વચિંતક છે Norman D Palmer, Norman D Palmer, એને એવું કીધું છે, मैंने ब्रिटिश इतिहास में इससे पहले ऐसे कभी एक धारे नहीं देखे जो इतनी जल्दी पास हुए, इतनी जल्दी सफल हुए, इतनी जल्दी मंजूर भी हो गए और वो भी इतने कम निर्विवाद में। એટલે કે એવું કે છે કે મેં ભારતીય બંધારણના ઇતિહાસમાં, એટલે કે બ્રિટિશ ઇતિહાસમાં એવો એક પણ ધારો નથી જોયો કે નથી જાણ્યો કે આટલો ઝડપી મંજૂર કરવામાં આવ્યો હોય, આટલો ઝડપી પસાર કરવામાં આવ્યો અને આટલા ઓછા વિવાદમાં. એટલે બહુ મસ્ત વાક્ય આપે. તો મિત્રો, આ ધારો છે શું એ સમજી લઈએ કે આ બ્રિટિશ અને અંગ્રેજોએ પસાર કરેલો છેલ્લો અધિનિયમ. હવે આપણે જ પસાર કરવાના છે ને આપણે જ બંધારણ બનાવવાના, સમજી લેજો. એટલે પહેલું તારીખ આપી દીધી પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ. ભારતીય સંઘ ભારતીય સંઘ અને પાકિસ્તાન અલગ અલગ. આ ધારામાં યોજના શું હતી, વ્યવસ્થા શું હતી? તો બંનેની બંનેની અલગ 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 સંવિધાન સભા સભા બનાવવામાં આવશે બનાવવામાં આવશે. સંવિધાન બની જાય ત્યાં સુધી ધારો ઓગણીસો પાંત્રીસ પ્રમાણે વહીવટ થશે. યાદ રાખજો, આ બધું બની જાય ત્યાં સુધી ઓગણીસો પાંત્રીસ ના ધારા પ્રમાણે વહીવટ થશે. બીજું, પાકિસ્તાન અને ભારતીય સંઘ બંનેમાં અલગ અલગ ગવર્નર મૂકવામાં આવશે, ગવર્નર મૂકવામાં આવશે.
આ ગવર્નરની નિમણૂક બ્રિટિશ સમ્રાટ કરશે, બ્રિટિશ સમ્રાટ કરશે. પંજાબ પંજાબ સીમા અને બંગાળ સીમા નિર્ધારિત કરવા માટે નિર્ધારિત કરવા માટે માટે એક કમિટી બનાવવામાં આવશે, કમિટી બનાવવામાં આવશે. આ કમિટીના અધ્યક્ષ આ કમિટીના અધ્યક્ષ સર રેડક્લિફ હતા. મિત્રો યાદ રાખજો, જેથી જ ભારત અને પાકિસ્તાન ની લાઈનને રેડક્લિફ લાઈન કહેવામાં આવે છે. રેડ રેડક્લિફ લાઈન એ યુપીએસસી માં પ્રશ્ન પૂછાયો હતો. કેમ? તો કમિટીના અધ્યક્ષ હતા, એમણે નક્કી કરી, એટલે એ રેડક્લિફ લાઈન બની જશે. બીજું કે અમે ઓગણીસો સુડતાલીસ પછી જતા રહીશું, એટલે કે પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ પછી અમે આપને આઝાદી આપી દઈશું. બસ મિત્રો, આ હતું આ ધારો, બીજું કંઈ જ ન હતું. ટૂંકમાં એવું એમણે નક્કી કર્યો હતો ધારામાં ઓગણીસો સુડતાલીસ. ખાસ તારીખ યાદ રાખજો મિત્રો, ચાર જુલાઈના રોજ રજૂ કરવામાં આવ્યો અને અઢાર જુલાઈ ઓગણીસો સુડતાલીસ ના રોજ એ મંજૂર થઈ ગયો. નોર્મન ડી પામરે એવું કહ્યું હતું કે મેં ભારત બ્રિટિશના ઇતિહાસમાં પહેલો એવો ધારો જોયો છે કે જે ધારો આટલો ઝડપી મંજૂર થઈ ગયો, નિર્વિવાદિત મંજૂર થઈ ગયો. એ ધારાની ખાસિયત શું હતી? તો પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ ભારતીય સંઘ અને પાકિસ્તાનને અલગ કરી દેવામાં આવશે. બંનેની અલગ અલગ સંવિધાન સભા બનાવવામાં આવશે. એ સંવિધાન સભા સંવિધાન ન બનાવી લે ત્યાં સુધી ઓગણીસો પાંત્રીસ પ્રમાણે વહીવટ થશે. મિત્રો યાદ રાખજો, ઓગણીસો પાંત્રીસ પ્રમાણે વહીવટ થશે. અને એટલા માટે ભારતીય સંવિધાન બનાવવા માટે મિત્રો યાદ રાખજો, એક મંત્રીમંડળ બનાવવામાં આવ્યું છે. મંત્રીમંડળ એ ભારતનું પ્રથમ મંત્રીમંડળ કહેવાય છે, ભારતનું પ્રથમ મંત્રીમંડળ. એ મિત્રો હું તમને લખીને સમજાવી દઉં છું, કારણ કે યાદ રાખવા પડશે કોને કયું ખાતું હતું, કોને કયું ખાતું હતું, એટલા માટે પૂછાય છે. બનાવવા માટે આખું મંત્રીમંડળ હતું, એ પોતપોતાની રીતે પાકિસ્તાન વાળા પાકિસ્તાન બનાવી શકતા હતા, ભારત વાળા એમને હક હતો. અને મિત્રો એમને એ પણ હક હતો કે જો કોઈ નિયમ તમારે ઇંગ્લેન્ડનો જૂનો રાખવો હોય તો રાખવાનો, ના રાખવો હોય તમારી છૂટ. તો કેટલાય આપણા બંધારણમાં તમને ખબર જ છે કે ઓગણીસો પાંત્રીસના કેટલાય નિયમો રાખવામાં આવેલા હતા. બીજું, પાકિસ્તાન અને ભારતીય સંઘ બંને અલગ અલગ ગવર્નર મૂકવામાં આવશે, એટલે કે બંને, અને એ મૂકવાની સત્તા કોની હતી? તો બ્રિટિશ સમ્રાટની હતી. મિત્રો યાદ રાખજો, અલગ અલગ ગવર્નર મૂકી દેવામાં આવશે. પંજાબ સીમા, આ મહત્વનું છે, પંજાબ સીમા અને બંગાળ બંગાળની સીમા નિર્ધારિત કરવા માટે કમિટી બનાવવામાં આવશે. એ કમિટીના અધ્યક્ષ હતા સર રેડક્લિફ. અને છેલ્લે કહી દે છે પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ અમે આપને આઝાદી આપી દઈશું. તો મિત્રો આ ધારો પૂરો થાય છે, ભારતીય સ્વતંત્રતા ધારો ઓગણીસો સુડતાલીસ. હવે આપણે ભારતનું પ્રથમ મંત્રીમંડળ જોઈ લઈએ એટલે આપણો દીકરાઓ ભારતીય બંધારણનો ઇતિહાસ ક્લોઝ થાય છે અને નેક્સ્ટ લેક્ચર ચાલુ થશે આપણી સંવિધાન સભા. ચલો મિત્રો, સમજી લઈએ ભારતનું પ્રથમ મંત્રીમંડળ ઓગણીસો સુડતાલીસ. તો મિત્રો ખાલી યાદ રાખજો કયા વ્યક્તિને કયું ખાતું આપવામાં આવેલું છે. ક્યારેક ક્યારેક પૂછી લે છે, કાં તો જોડકામાં પૂછી લે છે, એટલે બે ત્રણ વખત વાંચી જજો, યાદ રહે તો ઠીક છે, તો જય માતાજી તો છે જ આપણે, બરાબર ને? ઓકે, તો સમજી લો કે જવાહરલાલ નહેરુ હતા પ્રધાનમંત્રી, એમની જોડે રાષ્ટ્રમંડળ તથા વિદેશી બાબતો અને વૈજ્ઞાનિક શોધખોળ આ હતા. બીજા હતા સરદાર વલ્લભભાઈ પટેલ. મિત્રો આ બહુ જોરદાર કામના વ્યક્તિ હતા અને એમણે કામનું ખાતું હતું, કારણ કે એક એવો માઉન્ટ બેટનમાં ઈસવીસન ઓગણીસો સુડતાલીસ નો સ્વતંત્ર ધારામાં એક એવો મુદ્દો એન્ટર થઈ ગયો હતો કે જો દેશી રિયાસતોને પોતાની રીતે બંનેમાંથી કોઈનું ના ગમે તો અલગ રહી શકે, અને એ એટલા માટે આને આ ખાતું આપવામાં આવ્યું હતું. સમજી ગઈ મારી વાત? આ અને આ તમે જુઓ, કારણ કે આ વ્યક્તિની કાબેલિયત હતી આ બે ખાતા માટે, એટલા માટે સમજી લો. સરદાર વલ્લભભાઈ પટેલ ગૃહ, સૂચના અને પ્રસારણ અને રાજ્યની બાબતો. ત્રીજું રાજેન્દ્ર પ્રસાદ ખાદ્ય અને કૃષિ. ચોથું મૌલાના અબુલ કલામ આઝાદ શિક્ષણ. મિત્રો ખાસ યાદ રાખજો, જો સરકાર પૂછે શિક્ષક દિન કોની યાદમાં ઉજવાય છે તો ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ. પરંતુ સરકાર પૂછે શિક્ષણ દિન કોની યાદમાં ઉજવાય છે તો મૌલાના અબુલ કલામ આઝાદ. સમજી લેજો ભેદ. શિક્ષક દિન, ટીચર્સ ડે પૂછે તો મિત્રો સર્વપલ્લી રાધાકૃષ્ણ, અને એજ્યુકેશન ડે એટલે કે શિક્ષણ દિવસ પૂછે તો મૌલાના અબુલ કલામ આઝાદ. શિક્ષણ વિભાગ આપ્યો તો એટલા માટે યાદ રાખજો, શિક્ષક દિવસ છે ને મિત્રો એ પાંચમી સપ્ટેમ્બરે પૂછાય, સપ્ટેમ્બરે ઉજવાય, પરંતુ શિક્ષણ દિવસ તમારે કોમેન્ટમાં કરવાની, અને એ કઈ તારીખે ઉજવાશે તો આ જે દિવસે આમનો બર્થડે થયો, એટલે જે વર્ષે જે તારીખે બર્થડે થયો એ દિવસ, એ મહિનો એ શિક્ષણ દિન તરીકે કહેવાય. અને પાંચમી સપ્ટેમ્બર તો તમને ખબર જ છે કે શિક્ષક દિન. તો કોમેન્ટમાં કરજો કે મૌલાના અબુલ કલામનો બર્થડે કયો, એટલે કઈ તારીખ, કયું વર્ષ, કયો માસ, અને એ આપણો શિક્ષણ દિન, બરાબર ને? આગળ જ્હોન મથાઈ, રેલવે અને પરિવહન. રેલવેની જોડણી જોઈ લેજો, સાથે સાથે લ વ ભેગા ના કરતા, બરાબર ને? ધોરણ છ પહેલો પાઠ, બરાબર, પહેલો ચિત્રપાઠ રેલવે સ્ટેશન. આર કે શણમુગટમ શેટ્ટી નાણાં વિભાગ હતું.
બી આર આંબેડકર કાયદો હતો એમની પાસે. જગજીવન રામ શ્રમ. મિત્રો, આ બે ત્રણ વખત પૂછાયેલો પ્રશ્ન છે. જગજીવન રામને કયું ખાતું આપવામાં આવ્યું? શ્રમ ખાતું. સરદાર બળદેવસિંહ રક્ષા વિભાગ સોંપવામાં આવ્યો હતો. રાજકુમારી અમૃતા કૌર સ્વાસ્થ્ય આરોગ્ય વિભાગ હતો મિત્રો. સી એચ ભાભા વાણિજ્ય વિભાગ હતો. રફી અહમદ કિદવઈ, યાદ રાખજો, રફી અહમદ કિદવઈ સંચાર વિભાગ. શ્યામ પ્રસાદ મુખર્જી ઉદ્યોગ અને આપૂર્તિ, બાકી રહેતું, બરાબર ને? અને છેલ્લું વી એન ગોડગીલ કાર્ય, ખાણ અને ઉર્જા. મિત્રો, બાય બાય, ભારતીય બંધારણનો વિકાસ ખતમ. હવે દીકરાઓ આપણે સમજીશું સંવિધાન સભા. હવે અંગ્રેજોને ટાટા બાય બાય કરી દીધું છે કે તમે જાઓ તમારા ઘરે, હવે અમે અમારું કરીશું મિત્રો, બરાબર ને? મને જેવી રીતના ફાયો, મને જેવી રીતના આવડ્યો, એવી રીતના મેં તમને ભારતીય બંધારણનો વિકાસ સમજાવ્યો. મિત્રો, એવું બની શકે છે કે કોઈકને પસંદ ના પણ આવ્યો હોય, કોઈકને પસંદ આવ્યો પણ હોય, એ આપનો વિષય છે. પરંતુ આનાથી વિશેષ મેં મારી કહેવાય કે મારી છેલ્લામાં છેલ્લી એબિલિટી તમને તમારી સામે રજૂ કર્યું છે. બની શકે છે કે આપને ન પણ ગમે, પણ મિત્રો જો ગમ્યો હોય મારો લેક્ચર, મારા ભારતીય બંધારણના વિકાસના લેક્ચર ગમ્યા હોય, મારા જૂના બીજા જીઓગ્રાફીના લેક્ચર ગમ્યા હોય, તો મિત્રો ખાસ તમને એક કામ સોંપું છું, આપના મિત્રોને શેર કરો, આપના WhatsApp group, Facebook, that's call social મીડિયામાં આને શેર કરો, એટલા માટે કે તમારા જેવા બીજા મિત્રોને ફાયદો થઈ શકે. Okay, bye bye.